માંગરોળ તાલુકામાં કૃષ્ણ જન્મ મહોત્સવ નિમિત્તે કૃષ્ણ ભગવાનની શોભાયાત્રા મટકીફોડના કાર્યક્રમ યોજાયા. માંગરોળ તાલુકાના વિવિધ ગામોમાં કૃષ્ણ ભગવાન જન્મ નિમિત્તે અષ્ટમીના દિવસે વાંકલ મેઇન બજારમાં આવેલ સત્યનારાયણ મંદિર પરિસર ભજન કીર્તન સાથે વિવિધ સ્થળોએ ગોકળિયાને લાઇટ ડેકોરેશન કરવામાં આવ્યું હતું. અંબાજી માતાજીના પટાંગણમાં કૃષ્ણ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સ્ટેશન વિસ્તારમાં આવેલ સાંઈ મંદિર ખાતે પણ વિવિધ આયોજનો સાથે મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વાંકલ અંબાજી મંદિરથી શોભાયાત્રા મુક્તાનંદ પાર્ક, બજેટ ફળિયું, બજાર વિસ્તાર, સ્ટેશન વિસ્તાર થઈ સ્નેહલ પાર્ક, ગુલાબ પાર્ક સુધી ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકીના નાદથી ગુંજી ઉઠ્યું કૃષ્ણમય વાતાવરણ બન્યું હતું. મોસાલી અને ઝંખવાવ ખાતે પણ મટકી ફોડના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા.
વાંકલ. આજ રોજ જ્યારે જન્માષ્ટમી નિમિત્તે પૂરા દેશમાં પૂરો જોશથી જન્માષ્ટમીની ઉજવણી થઈ રહી છે, ત્યારે માંગરોળ તાલુકાના વાંકલ ગામે પણ બાંધવામાં આવી છે અને શાંતિપૂર્વક ફોડી રહ્યા છે. આ માટલી અંબાજી મંદિરથી સત્યનારાયણ મંદિર, સાંઈ મંદિર, સ્વામિનારાયણ મંદિરથી બધી મંદિર અને બજાર વિસ્તારમાં ફોડવામાં આવી રહી છે. જય શ્રી કૃષ્ણ.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.